સુરતમાં હવે દરેક સંસ્થાઓ સાથે સમાજ દ્વારા વિવિધ સમાજ પ્રવૃત્તિઓ કરાય છે ત્યારે શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા મેગા સર્વર રોગ ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધારાસભ્ય પ્રવિણ ઘોઘારી સહિત સ્થાનિક નેતાઓ સહિતનાઓ હાજર રહ્યા હતા તો કેમ્પમાં આયુષ્માન કાર્ડ આપવાનો કાર્યક્રમ પણ યોજાયો હતો સુરતમાં છેલ્લા ઘણા સમયથી સંસ્થાઓ અને સામાજિક આગેવાનો તથા સમાજ દ્વારા વિવિધ સામાજિક કાર્યો કરાય છે ત્યારે સુરતના શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા મેગા સર્વર રોગ ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ મેગા સર્વ રોગ નિદાન કેમ્પમાં કરંજ વિધાનસભાના ધારાસભ્ય પ્રવીણ ગોઘારી સહિત સ્થાનિક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા તો મેગા સર્વ રોગ નિદાન કેમ્પ સાથે સાથે રક્તદાન શિબિર અને આયુષ્માન કાર્ડ માટે કાર્યક્રમ યોજાયો હતો હેલ્થ ચેકઅપ કેમ્પમાં જનરલ ઓપીડી સ્ત્રી રોગ નિષ્ણાંત ગર્ભાશયના મુખ કેન્સરની પણ તપાસ કરવામાં આવી હતી તો સમગ્ર આયોજન સ્થાનિક નગરસેવિકા મનીષા આયર અને શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા કરવામાં આવ્યું હતું જય દ્વારકાધીશ હોસ્પિટલ કમિટી ચેરમેન મનીષ આહિર આજે કહેતા ગર્વ થાય છે કે સરકારની જે વિવિધ યોજનાઓ છે તે લોકો સુધી પહોંચે અને ખાસ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક જ વધારે ભાર આપતા હોય છે કે ભાઈ આરોગ્ય લક્ષી સેવાઓ છેવાડાના લોકો સુધી પહોંચે તેના માર્ગદર્શન હેઠળ આજે અમે શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ દ્વારા અમારા વોર્ડ વિસ્તારમાં આવેલ જે આરોગ્યલક્ષી ખૂબ સારી કામગીરી થઈ છે ત્યાં મગો હેલ્થ સેન્ટર ખાતે ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ સાથે રક્તદાન કેમ્પ આયુષ્યમાન કાર્ડ ચૂંટણી કાર્ડ એવી વિવિધ સરકારની જે યોજનાઓ છે તેનો કાર્યક્રમ આજે અહીં યોજાયો હતો જેમાં પાંચસો થી પણ વધારે લાભાર્થીઓએ લાભ લીધો હતો અને રક્તદાતાઓએ ખૂબ ઉત્સાહ સાથે રક્તદાન કર્યું હતું ત્યારે આની સાથે ડેન્ગ્યુ અને મેલેરિયા બાબતે પણ લોકોમાં અવેરનેસ આવે અને ઘરનું અને આસપાસનું વાતાવરણ પણ મચ્છરથી મુક્ત રહે એ માટેની માહિતી આપતો કેમ્પ પણ યોજાયો હતો વિશેષ આજે વર્લ્ડ ડે છે તો એને પણ પણ લોકોના ચેકઅપ થયા હતા એટલે વધારે આ કેમ્પમાં લાભ લીધો હતો ત્યારે આ તકે હું મારી આરોગ્યની ટીમ મગો હેલ્થ સેન્ટરની ટીમ મેડિકલ ઓફિસર થી માંડી અને પેરામેડિકલ સ્ટાફ ડોક્ટરની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે લાભાર્થીઓ અને અમારી દ્વારકાધીશ ગ્રુપની બહેનોનો પણ આભાર માનું છું જય દ્વારકાધીશ